નમસ્કાર ભાવનગર જિલ્લાના મહુવા શહેરના નવાજાપા વિસ્તારમાં આવેલ જમઝમ રેસિડેન્સી પાસે બે વ્યક્તિઓ પર છરી વડે હુમલો મળતી માહિતી મુજબ અયુબભાઈ નામના વ્યક્તિ દ્વારા જૂની અદાવતની દાજ રાખી છરી વડે હુમલો કરાયો પ્રાપ્ત થતી માહિતી મુજબ હસનભાઈ જમાલભાઈ નામનો વ્યક્તિ રાજકોટ અયુબભાઈ નામના ઇસમે ત્યાં આવી અને તું કે મહ્યા આવ્યો તેવું કહી હસનભાઈ ઉપર છરી વડે હુમલો કર્યો ત્યાં તેમની પાસે ઉભેલ ઉજ્જૈન કાદરી હસનભાઈને બચાવવા આડા પડતા તેમના હાથ અને કમરના ભાગ પર છરી વડે હુમલો કર્યો બંને ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે તાત્કાલિક સર્ટી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા ત્યારબાદ હનમંત હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હસનભાઈની તબિયત વધુ ખરાબ થતા તેમને તાત્કાલિક ભાવનગર લઈ જવામાં આવ્યા રિપોર્ટર સલમાન શેખ એફ કે લાઈવ ન્યૂઝ મહુવા તમારું નામ ઉજન કાદરી શું બના બન્યો હતો જમ જમ બા બનાલો તો એમાં ચરી કાઢી બે જણાને મારી

કાલે હું દુકાનમાં બેઠી થી ને એ અયુબભાઈ ઉમરભાઈ કાળવતર છરી લઈને આવ્યા ને સીધા હુમલો કરવા માંડ્યા મારા દેવ ઉપર ને એક જો છોકરો બચાવવા ગયો ઉજ્જૈન કરીને તો એને છરીના ઘા મારી દીધા ને પછી મારા દેરને ત્રણ ઘા માર્યા પડખા પાછો પડખામાં વાહના ભાગમાં અને બેન ઇમરાનભાઈ બે થઈને એને બચાવ્યા એને પછી એને ધમકી દીધી કે કોઈ એને દવાખાને લઈ જવામાં એને હું મારી નાખવા જાઉં છું એને પતાવી દઈશ હું એને જીવવા નહીં દઉં એ મારી છોકરી લઈ ગયો તો એટલે મને જીવવા તો નઈ જ દઉં કે મને રહેવા નહીં દવી કે

દેવર એની બીક ની હિસાબે બે વર્ષથી મવા મૂકી દીધું રાજકોટમાં છે પણ અત્યારે મારા ઘરવાળાને કેન્સરના ના મરીઝ છે એને અઠવાડિયા પેલા ડોઝ દેવરાવીને આવી એટલે મારે ધંધો ઘર બધું કોણ સંભાળે એટલે મેં રાજકોટથી બોલાવ્યા મારા દેર પંદર દિવસથી અહીંયા હતા અને હાથ અહીંયા નવા જા તારવાડી જમઝમ રેસિડેન્સીની સામે રોજ આટા મારતા દિવસમાં તંત્ર વાર અને કાલ પછી એને જોયું કે કોઈ માણસો બહુ છે નહીં એટલે એને એકલા હતા એટલે એનો મોકો મળ્યો અને આ હુમલો કર્યો એને આવીને શરી ખુલ્લે આમ લઈને આવ્યા ને તરત શરીના હુમલા ઘાસ કર્યા આડે ધડ સરીઓના ઘાસ જી Get it.

એટલે મેં એની ઉપર ગયા વર્ષે ફરિયાદી કરી તો એને મારી ઉપર ફરિયાદી કરી મને આખો દિવસ પોલીસ સ્ટેશનમાં બેસાડી મેં આ વખતે એ મારા ઘરવાની હિસાબે મેં ફરિયાદી નો કરી કે એ મારી ઉપર ફરિયાદી કરે તો હું મારા ધનની સેવા કરું કે હું પોલીસ સ્ટેશનમાં બેહું એ બી કે મેં પોલીસ સ્ટેશનમાં મેં આજે ફરિયાદી નો કરી કે એ ભલે આટા મારતો અમે એને હિંમત માર દેને દીધી કે તું બી માં અને અત્યારે તારા ભાઈની આ મજબૂરી છે એટલે તારે મારો સપોર્ટ કરવો જ પડશે ને તારે દુકાને ઘડીક ઘડીક બેહવું જ પડશે પછી ગયા સિવિલમાંથી હનુમંતમાં લઈ ગયા હનુમંતમાંથી તાત્કાલિક હનુમંત હનુમંત ભાવનગર લઈ ગયા ન્યાયનું એ ઓક્સિજન ઓપરેશન વેલા સવારમાં કર્યું અત્યારે ઓક્સિજન ઉપર છે અત્યારે એની હાલત ગંભીર છે અત્યારે